Surat શહેરના mahidharpura પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં ધમધમતા દેહ વેપાર પર raid. Anti human trafficking unit ટીમે ખાનગી બાતમીના આધારે રેડ પાડીને mahidharpura લાલ દરવાજા, ઉના પાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર બી પાંચ, છ અને સાતમાં ભાડેથી દુકાન ચલાવનાર સંચાલક સપનાબેન લોટનભાઈ ચૌધરી, રહેવાસી હીરાબાગ, કાપોદ્રા, surat અને તેની સાથે ગ્રાહક રામભોગ ટિકોરી, સ્વામી વિવેકાનંદ નગર, જૂની બોમ્બે માર્કેટ સામે, વરાછાવાળાને ઝડપી પાડેલ છે. મહિલા સંચાલક સપના, જે ત્રણ મહિલાઓને ત્યાં રાખી દુકાનોમાં અને દેહ વેપારનો ધંધો કરી અને પૈસા કમાવતી હતી. શરીર સુખ માણવાની તમામ સવલતો પૂરી પાડતી સંચાલક સપના સાથે ત્રણ મહિલાઓ અને એક ગ્રાહકને પકડીને સાથે નવ હજાર પાંચસો રૂપિયા રોકડા, એક મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ સાથે રૂપિયા અઢાર હજાર કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્રણ દુકાનોમાં આવી રીતે દેહ વેપાર ધમધમી રહ્યો હતો તો mahidharpura પોલીસને કેમ ખબર ન પડી, કેમ ઘોર નિંદ્રામાં સૂતી હતી, તેવું લોકોના મુખેથી હાલમાં ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Daily India T V, Surat.